નમસ્કાર મિત્રો યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે ખાસ કરી જીરું વરિયારી ઈસબગોલ અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમામ જે માહિતી હોય જે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડિયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે કેવો પાક છે કેટલા દિવસનો થયો છે તેની લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે હાલ કેવું વાવેતર છે તેને લઈને પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે તેમના સાથે વાતચીત કરી શું નામ તમારું મારું નામ મોહતાભાઈ ભાઈ પ્રજાપતિ બરોબર કયું ગામ

ક્યાં રોગ આયો છે જોગીદાર નો રોગ નીકળે અજમા માં ચાલુ થયો એમ હા એને જે પાડ્યો હોય એમાં ઉગી નીકળે એટલે આખો સુકાઈ જાય છે બરોબર કેટલા વીઘામાં માં વાવ્યો છે અજમો દોઢ થી બે વીઘા માં છે અજમો વરિયાળી બેય બરોબર એટલે વરિયાળી માં અજમા બંને ભાઈ ગયો હા વરિયાળી આપડે પોખવા ને એટલે આછો આછો અજમો પોખે બરોબર બરોબર એટલે એમાં જોગીદાર રોગ આવી ગયો એમ એટલે આ જોગીદાર રોગ આવી ગયો એમાંય બી હા જોગીદો રોગ એમાંય આવી ગયો પેલા એક રાયડા સિવાય સાહેબ નો આવતો આ વખતે જીરુ વરિયાળી રાયડો બધા મુકવા મંડ્યા હા શું નુકસાન પડી રહ્યું છે અત્યાર થી અંદર ઉગે અને પાછા હુકારો આવી જાય એકદમ સુકાઈ જાય એટલે જીડી સુકાઈ જાય કોઈ આપણો ધાન સુકાઈ જાય ઓહો હો આવો તો કેટલા કેટલા દિવસથી આ ચાલુ થયો છે આ

છોડ ની પાડ માં વરિયાળી ઓકે ઓકે સારું સારું ચલો આપી ઊંઝા હા ઠીક ઠીક આવા નવા નવા રોગ બધા ફસલ માં ઓકે okay.